વેકરો શું કઈ?
વેકરો જાય બે કાંઠે.
હાલો જોઈ જોવા છે બેન કે તમને નદી કે પાસે બીક ન લાગે, અમને જરી બીક ન લાગે.
આમાં શું બીક લાગે?
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો 8 વાગ્યા ને બાકી બધાય મજામાં ને? અમારે છે ને જો વરસાદ ચાલુ હતો, રાત હાજી વરસાદ ચાલુ હતો, બસ આ પગલે બંધ થયો ને હું આવી હતી છે ને લીમડો તોડવા. અહીં પાણી ભર્યું, શિવભાઈ મારી વાટ જોઈને વીપી ને હજી જો કોક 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 સાટા ચાલુ જ છે. ઘડીક પોરો દીધો, આગળી પાછો આવશે. ઘડીક પોરો દેવો પડે ને, એ કે બધા ચા પાણી પી લે, ઠામુટકી લઈ, ઘડીક પોરો દીધો, આગળી આવશે પાછો. તરાવી જો મારે ગાજે ને. હાલો મેડમ, હું તોડી આવી લીમડો. જય શ્રી કૃષ્ણ કરો.
ત્યાં કેમ છો?
મજામાં ને બધા? હાલે લીમડો હાલ. તે કીધું તું ને કે લેતી આવજે. આ બધો હાલે, હાલ ધોઈ નાખીએ. તો વરસાદ આવ્યો હોય ધોવાય કે લોહી, પણ તોય આપણે પાણી ન રેડી લઈએ ત્યાં સુધી ઓલું નથી. હાલ સીપરમાંથી જ હાલજો. હવારે ઉઠ્યા તો એવો વરસાદ ચાલુ હતો, ચાલુ હતો. બે વાર હું બ્રશ કરવા બાયણે નીકળીને પાછી છે ને બે વાર અંદર વહી ગઈ. પછી ધીરો પડ્યો, પછી છત્રી લઈ ને પછી છે ને બ્રશ કર્યું. અસલનો ધોઈ નાખજો. શું બનાવવું પણ? કઢી બટકા. એમાં જોઈએ લીમડો કા રેડી ધોવાઈ ગયા. અમારે જો ચાલુ વરસાદ અહીં ફૂલઝાડ સોંપવાનું કામ હાલે. એ તું ક્યાં જા? હાલે.
હાલો તો 10 વાગી ગયા ને હવે તમે કઈ બાજુ? પેલા તો એ કેતો કેટલું કામ કરાવ્યું તો કેતો જો છે ને, પેલા તો શિવ મને કઢી બટકા કરવા હતા ને તો એ રોટલાને બટકા કરી દીધા. એ પછી દાદીને ફરિયું ભરાવવા આવી ને એ પછી છે ને પાણી વારતી હતી. કેમાં પાણી વારતી હતી તો જો ચીકુડીમાં, આંબામાં બધી પાણી વાર્યું.
Amma.
કેમ કે અમારે એટલો વરસાદ આવ્યો ને તો હજી ઝાડવા છે ને થોડાક તરે હતા ને એટલે પાણી વારતી હતી. આખી ભરાઈ રહી. સવારે ઉઠી તે કપડાં બદલાવી દીધા, આખી પાછી ભરાઈ રહી ગારા ગારો. પછી પાછી અટાણ રેડી કરી. એમાં એ દાદા એમ કીધું ને કે આપણે કે છે ને વરસાદ રહી જાય ને પછી કે ગામમાં જાહું, અટાણે એક તું કોદારી મૂકી દે, પાણી નથી વારવું. એટલે આને હાથમાં આવી ગયું કે હવે જવું છે ગામમાં. પછી તો એ આમ આમ કરે કે કઈ બાજુ છે, કઈ બાજુ બોલો?
Mama ke.
એ ગામમાં જવાનું છે, મામા ઘેર કામ. અહીં ગામમાં માંડ પૂગવા દે તાતા હરેવડા ચાલુ જ છે. હાલ ચંપલ તો પહેર લે. હાલ દાદા પહેર લીધા, ચંપલ પહેરતી આવજા. હું ડેલો ખોલું, ચંપલ પહેરીને આવ. ઓલું લઈ જાઉં, કોટ પહેરો, પહેરવો કે લઈ જાઓ? ઊભી રે, ઊભી જરા ખમા કરતા હું, જરા પૈસા સડી ગયા ઉષા, જરી ખમા કરતા હું. રેડી ને હવે? હું માર દીકરો વાલું કરતી જા. હું લઈ આવી હી તો કે ભાગમાં શું શું વેફર બીજું
Sukane.
મારા હાટું કઈ નહીં લેવા? હાલ ને વાલું કર લે. આજે રવિવારની ને
Tuza. Bana.
રવિવારની રજા મજા. ધીમે ધીમે. તો પપ્પા કે હમણાં આવતા રે હું કે ચક્કર મારીને, એટલે કોટ નથી લઈ જાવો કે નથી પહેરાવવો એ કે. ધીરે ધીરે લપટી જાય. હા બાજુ, આમ બાજુ. હા ત્યાં લપટાણ થઈ ગયું. આ બસ એ બાજુ.
હલો બધા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. અમે તો જાવા કરીએ.
આવા
આમાં વરસાદ જો ને પોરો નથી લેતો.
વેકરો શું કઈ?
વેકરો જાય બે કાંઠે.
હાલો જોઈ જોવા છે. અહીંથી જોઈએ, બાયણેથી તો હજી કઈ ટાણું ચડશે. જોવા ચાલ,
વા જો આમ તળાવમાં પાણી પડતું દેખાય અટાણે ફૂલ.
એ માં બાયણેથી જ દેખાય ને અહીંથી.
વાહ વાહ જાય ને
હા, એટલી જવાની આરસ છે એટલું.
માણા ગામમાંથી જોવા આવે.
અમારે વેકરો આ જઈએ અટાણે બે કાંઠે જાતો હોય ને તો છે ને આખું ગામ ધીરે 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 કરતા આખું ગામ જોઈ જાય, પણ અમે હરામ જવાય રોડ માથે જોવા જતા હોય તો.
હા થાય તો આવી છે માણા. આપણે તો આવો અહીંથી જાતા હોય તો જોઈ લઈએ, આ પાણી જાય.
હા રહ્યો, અમારે તો પાછળથી જાય છે. હા, આમાં છે ને કાલ પરમ દી મમ્મી આ વેકરો મેં બતાવ્યો ને તો એ તો હજી સ્થિર હતો, જાતો નતો.
હા,
પણ એમાં એક કોમેન્ટ આવી હતી કે કિરણબેન કે તમને નદી કે પાસે બીક ન લાગે? અમને જરી બીક ન લાગે.
આમાં શું બીક લાગે?
પણ એ સેજ એવી રીતના વેકરો છે, વેકરો મોટી નદી નથી, આ વેકરો છે.
એ તો એકડો છે, આ કઈ મોટી નદી નથી.
આમ પાણી પુલિયાથી જો વયું જાય.
હા, ધીરે ધીરે જાતું હોય, બહુ નો આમ થાય.
હા
એક વર્ષ તો જો ઓલા પિલોર છે ને એ અડધા અડધા ડટાઈ ગયા હતા, એટલું પાણી જાતું હતું.
હા હા, એ તો અહીંયા તો બીક લાગી હતી, બીક લાગી હતી.
તેમ થાય એટલે તો આપણે ચોખ્ખા વંડી છે એટલે વાંધો ન આવે.
હા, વંડી છે ને અહીંયા છે ને જો એટલી એટલી પારો છે, પારો.
પારો છે ને એટલે તો જો અમે ઝાડવાને કઈ કપાવતા નથી, એમને એમ રાખી દે.
હા, આડે સણ રે.
હા, કાલ જો બકરા આવ્યા તો કેવા સરી ગયા વેલા,
વેલા સડી ગયા, સોરી ગયા. કાલે આવ્યા હતા ને આખાઈમાંથી સોરી. તો આ ધીરે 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 જઈશ,
નકર એ બકરા વેલા બહુ ખાય. એ આ ધીરે ધીરે જાય પાણી તો.
ધીરે ધીરે જાય. ચાલુ વરસાદ હોય તો બંબાટો જતું હોય
હા, તો એકદમ જાતું હોય. તળાવ જો ગાજે સલી ગયો.
તો જો હવે ટાઈમ ચડે તો અટાણ જાય જોઈએ ઘડીક રહી.
હવે તો બાવળ આડા થઈ ગયા ને ઓછું દેખાય.
ઓલી બાજુ અસલ છે, ખુલ્લો ખુલ્લો છે. આમ અમારે છે ને
આપણે આ બાજુ બાવળ
કરાયું તો ઈમર સાફ, પણ આને વાર થોડી લાગે થતા.
તો આને વધતા શું વાર લાગે? આ જો ના ડાયરું કાપી વાહ જંગલી ઝાડવાની.
અવાર જ કપ, અવાર જ ઈ બધું કપવું છે.
હા, બધે આખી વંડી દેખાય એટલે અત્યારે પપ્પાએ કાપી નાખ્યા, વળી પાછા કાપવા જો સાફ રાખે તો એ પાસે ચોમાસાના વધી જાય.
જોવું જોઈએ એટલી વારમાં ચોખ્ખી કરાવી. ચોમાહાન વધી જાય
આ ઝાડવા તો બહુ જ વધે.
એ તો બહુ જ વધે.
હા, જેમ જેમ કાપીએ ને એમ ફૂટું મેલે એકદમ.
બર્તન એવા થાય, ફોટા એવા થાય, અસલ થાય. કાપવા પડે પણ એનું બર્તન ને ઘણું બધું થાય.
કાપવા પડે. હા, એનું બર્તન બારવામાં મજા આવે, ન કાંટા લાગે ન કઈ.
ને કાલ છે ને વિડીયોની બ્રેક રાખી હતી. મમ્મીએ રોંઢે કીધું મને કે આજ તો વિડીયો કાને ઉતારતી. કાલ છે ને એ રજા રાખી હતી. મને આરસ થયું, ઉકલું જ નહીં કાલ ઉતારવું હોય એટલે આરસ કર્યું, રજા રાખી. કઈ કઈક રજા રાખવી પડે ને છે ને.
હા, આ તો કાયમ નો થયું.
મમ્મીએ કીધું એ કે આજ વિડીયો કે લોંગ નથી ઉતારતી આજ. મેં કીધું રજા રાખી એટલે આમ કઈ વળી તમને એમ થાય કે કોઈને મજા નહીં હોય કે કામ, કેમ કે અટાણે વાતાવરણ એવું હાલે, પણ એવું કઈ નતું, અમે બધા મજામાં જ છે, પણ રજા રાખી.
ના ના, એવું કઈ નહોતું. હા, બાયણે વરસાદ એવો આવતો હતો કાલ.
હા, કાલે એવો હતો વરસાદ.
આજે ચાલુ તો છે જ, હરવડે હરવડે
હવારે એમ હતું કે બંધ નહીં થાય.
બંધ નહીં થાય.
બ્રશ કરવા એ બે વાર નીકળીને બે વાર અંદર વહી ગઈ હતી, પણ
બપોર ઘડી ઘડી બ્રેક દીધી, વળી પાછો હાન થયો તો ઈ ચાલુ ને ચાલુ.
ચાલો ચાલો.
કે બાઈ લુગડા ધોઈ લે, નાઈ લે, ધોઈ લે.
એટલે અટાણે બ્રેક દીધી. હવે અહીંયા અટાણે નથી આવતું એવું લાગે, પણ કઈ આવી જાય.
હા, અટાણે જ લાગે.
જોઈએ, હજી આ જોઈ થઈ ને 27 તારીખ સુધી વધારે જ આગાહી છે, પણ પછી કેવો થાય.
હા,
હવે હું છે ને ઘરમાં કામ કરીને પછી જો ટાણું રહે ને તો આ રોડ માથે જાય.
ભાદરવો મહિનો જો આજથી બેહી.
હા, આજથી ભાદરવો મહિનો બેહી ગયો. હવે ભાદરવો અને પછી આહો, એટલે લે આ વરસ હમણાં પૂરું થાય ને નવું આવી જાય. એમ થાય કે હમણાં દિવાળી ને બેસતું વરસ ને હમણાં ગયું, એને બદલે હમણાં 2 મહિનામાં પાછું બધું ખતમ થઈ જાય, નવું વરસ બેહી જાય. બોલો. હાલો, 1 વાગી ગયો, હવે હુવાન છે.
સુવાનો ન.
તો શું કરવાનું છે?
આપણે ક્યાં હોય ને
આપણે ક્યાંક જવું હોય ને
તો સુવાય.
તો સુવાય, નકર
તો સુવાય નહીં.
નકર ન આવે નીંદર. એવું થોડું હોય કે હુવું તા પડે ને એટલે એમાં થોડું હાલે. એટલે એમ નહીં, ક્યાંક જવાનું હોય તો તને મસ્ત નીંદર આવે હે?
હા.
કે હરખમાં હોય કે ઉઠીને ક્યાંક જવાનું છે એમ.
હા.
ને નકર તું હરખમાં ન હોય તો આવા વરસાદનું ક્યાંય જવાય?
નહીં.
વરસાદ ઘણી ઘણી બાયણે આવી જાય. હાલો ગદી જાવ, હાલો હુઈ જાવ. હમણાં તું સીટી વગાડતી, કેમ વગાડતી? આ બધાને શીખડાવ દે.
હા, બે કાકેન.
હા, પેલા એમ અંગૂઠો ને આંગળી એમ રાખવાના આમ, પછી એ વગાડતી નહીં હો, દાદા ઉઠી જાય.
હા. આવ.
એને એમ થાય કે કોણ સીટ્યું મારે. રેવા દે તું, રેવા દે.
આમ કબાડી છે.
હા, એમ કરવાનું. પછી એ બંધ કર તું, બંધ ના, હુઈ જા. હાલ હાલ, પંખો કરતા હુઈ જા હાલ.
રોંઢાના 4:45 થયા ને છે ને જો વેકરો જોવા જવાનો વારો હજી ન થાય છે. સવારની વાત છે. સવાર મને એમ હતું કે દાદા દીકરી હું ગયા ને ગામમાં, તે હું આકડી ઘરમાં કામ કરીને પછી જોઈ આવી. તો ઘરમાં કામ કરી લીધું તો દાદા દીકરી પાછા પૂગી આવ્યા. પછી લુગડા ધોવા બેસી ગઈ, પછી ખાવાનું ટાણું થઈ ગયું, પછી રાંધી લીધું ને ત્યાં ચૂલે દેવતા ઠાવકો હતો. તે પપ્પા છે ને સેવ મમરા લઈ આવ્યા હતા. મમ્મી કે સેવ મમરા એક વઘારી નાખતી, સેવ મમરા વઘાર્યા. પછી મેં કીધું આને હુબરાવીને પછી જાય. આ બાઈ છે ને બપોરની હુતી જ ના થાજ. બપોરે નો નીંદર આવી હે? આજ સાંજે વહેલી ને પછી શું આપણે બપોર કેમ રમતા હતા? પછી આખી બપોર કેમ રમ્યા કે તો?
તો મહિમા હે.
ના ના, હું તો તારી માં છે જ, પણ બપોરે આપણે કેમ રમતા હતા?
તું તું મહિમા છે.
તું મારી માં છે એમ રમતા હતા, ખબર છે ને બપોરે? પછી એ બધું મને કરી દેતી હતી ને, હુવરાવતી હતી ને ઘટની મને કે હું તને ખાવાનું લઈ આવ દઉં ને તું હુઈ જા ને એમ છે ને આખી બપોર રહીમાં. હવે અટાણે વરસાદ રહી ગયો છે ને તે હવે અટાણે આકડી ભાવેશભાઈને કહું ત્યાંનું ધ્યાન રાખે. મમ્મી ગેસ જવાર વાટવા ને હું જાઉં છે ને વેકરો જોવા, ને કામ નામ હાઈન પડી જાય છે. પાછો વરસાદ આવી છે તો મિનિયા, હે મિની, હા તું તો ગઈ ખાવ થઈ જા. મિનિયો કીધા ફેરી તો મિની કીધા કે મને ખબર છે તને હું ભાવે ને એ મને ખબર છે.
કાકાને કેને કાકાને
શું કહું કાકા?
સુનતા રાખી.
હા, એ શિવનું ધ્યાન રાખશે. હમણાં એને કહેતી જાઉં, ખાય છે, ખાઈ લે ને તો આકડી કહું. તાર મમરા ખાવા જ તો દેતી જાઉં. પછી શિવન જો છેણકી છત્રી લઈ લીધી ને ભાવેશભાઈને કીધું કે ધ્યાન રાખજો, એને બપોરે આવીને ખાધું નહોતું તે અટાણ છે ને ખાઈ લઈ, પછી એને સાંજે ખાવાનું ન હોય, અટાણ વેલેરા ખાઈ લેતી. મને કે તું કાકાને કહેતી જા કે મારું ધ્યાન રાખે. હું કહું હું ધ્યાન રાખે? તો કે એને કહેતી જા કે હું ક્યાંય જાઉં નહીં ને એમ કે મારું ધ્યાન રાખે. આ મેં કીધું હાલ કહી દઉં. હવે વરસાદ અટાણે એટલે આવતો હતો, પણ અટાણે છે ને હવે બંધ થઈ ગયો. એટલે વેકરામાં પાણી સવારે વધારે જાતું હતું, અટાણે હવે કેવું જાતું હોય. આપણે ભલે ન હોય વરસાદ, પણ ઉપર વધારે હોય તો વેકરામાં વધારે પાણી જાતું હોય છે, નકર પછી ઓછું પડી ગયું હોય છે. સવારે તો હશે ને જાતું હતું બહુ જ. તો પહેલાં તો છે ને જો હું હેઠેની સાઈડમાં આવું, હેઠેની સાઈડમાંથી આપણે જોઈએ ને પછી છે ને વા પુલિયા ઉપર જઈએ. આમાં કંઈ બિયા જેવું ન હોય. તમને આમાં એમ થાય કે કિરણબેન આ સાઈડ ન જવાય, પણ આમાં એટલું કંઈ બિયા જેવું ન હોય. ઓછું જાય છે અટાણે, ધીરે ધીરે જાય છે પાણી, બહુ નથી જાતું.
રેડી તો હવે છે ને આપણે જો પુલિયા માથે જઈએ, ત્યાંથી હવે બતાડું. હાવ તો અટાણે બંધ રહ્યો, બાકી તો ચાલુ જ હતો. ઘડીક આવે વધારે, ઘડીક ઓછો પડે, ઘડીક વરી વધારે આવે, ઘડીક ઓછો પડે, એમ ચાલુ જ હતો. અટાણે પવન એ ઓછો પડી ગયો અને વરસાદ એ ઓછો પડી ગયો. હાલો ભાઈ, હું ગયો?
હું સેવન ઠેકડા મારીએ રમીએ. હે
બીકડી
થોડા થોડી થાય બપોરે હુતી નથી
હુતી નથી ના ખાસે હવે ઈ
એ પડવાની હે કયું ને ધોળા ધોળ થાય.
હાઈન તો માંડ પડશે એની. જો તો એને મમ્મી ઉભા રહી. શિવું, ચૂપ ચૂપ.
એ
એ જો કાલે ઓલા વિડીયો આપણે ઉતારતા હતા શોર્ટ ને ઓલો દાદી ને હું એકા બીજાને ખવડાવતા હતા, તો તું હું કહેતી હતી? આમ તો જો.
હવે અટાણે નો પાછી આવે તો એ એમ કહેતી હતી કે તું એની માં છો ઈ કે, એટલે એમ કે હું મારી મમ્મી જ છે, બીજા કોઈની નહીં એમ.
એકવાર હમણાં તો રડી લઈ ને પછી.
હાલો તો હું જાઉં. આ શિવુને ફંદા કરવાને નથી જવાબ દેતી ને તો હું જાઉં, તું અહીં રહેજે. ટાટા ઈ કે હાલો તો હું જાઉં જ. ખાઈ છે ટાટા. હાલો ટાટા,
એ
જાઉં જ છું હો, ટાટા.
તું ક્યાં ભાઈ ક્યાંય રે?
પકડો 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 એને પકડો.
જવા દે, હાલો.
હાલો હું જાઉં, ટાટા. તો પેલા આમ જો ચૂપ થઈ જા ને હરખી મને જવાબ દે હરખી. જો આપણે કાલ શોર્ટ વિડીયો ઉતાર્યો. હા હો, અવાજ નહીં.
જો જો
જો તઈએ તું શું કહેતી હતી? મેન દાદી એકાબીજાને ખવડાવ્યું તો તું શું કહેતી?
તું એની વાત છે દાનીની.
મામા કોઈ ભાગ નથી પડાવવો જોઈએ કે મામા કોઈ ભાગ નથી પડાવવું જોઈએ.
હા,
બસ ઈવા ફંદા કેમ છે એને પાછું કરો તો આમ 8 વાગે તો સારું શિવ, મને તો આજે એમ છે હો, 8 વાગે તો સારું તારા. એ હાલો હાલો, એટલે બપોર તાજા તાજા મમરાને વઘારે ખાઈ હાલો,
બસ.
કઈ લગાડે નહીં તો સારું.
હાલ હાલ હાલ.
તાજા તાજા વઘાર્યા બપોરે. હાલો મામી નાસ્તો કરીએ હાલો, આજ નથી કર્યો કોઈ વે હજી.
હાલો.
જો હજી તો કેટલા વાગ્યા છે, હજી 6 નથી વાગ્યા, જો તો હાંજ પડી ગઈ. તો દિયા થમવા આવ્યો ને છે ને, જો અટાણે કઢી ખીચડીનો પ્લાન છે. બપોરે કર્યા તા, કર્યું હતું રીંગણા બટેટાનું શાક ને રોટલા. એટલે અટાણે છે ને હવે લીમડો તોડ લઉં. સવારે લીમડા જ શરૂઆત થઈ હતી વ્લોગની. કઢી બટકા કરવા તા તોડવા આવી હતી, અટાણે હવે કઢી ખીચડી કરવાનો પ્લાન છે, એટલે લીમડો તોડી લઉં. હજી એમ તો હજી વાગ્યા તો 6:30 જ, હજી અડધી પોણી કલાક દી છે, પણ આ વરસાદના લીધે છે ને વાતાવરણ આવું થઈ ગયું એવું છે. મોડો મોડો તો આજ બધાએ નાસ્તો કર્યો, મમરા ખાધા ને શક્કરપારા ખાધા ને એવું હું તો બીજું ચોકરી ખાધી ને, એટલે હવે મોડેકથી ખાવાનું તો રહે. વેલેરું જરીક કરી લઈએ, કેમ કે પછી વરસાદ વધારે આવી જાય તો લાઇટનું ઠેકાણ ન હોય. આમ તો જો કે અમારે આ વખતે લાઇટની બહુ પ્રોબ્લેમ નથી આવી, કંઈક કંઈક જાય પણ આવી જાય પાછી. ઓલું થાય ને પવન નીકળે ને તો જાય, નકર બહુ નથી જતી આ વખતે. નકર તો લાઇટ ન હોય ને તો ચોમાસું એમ થાય કે પેલે વયું જાય ને હાવ પૂરું થઈ જાય સારું, તો લાઇટની પ્રોબ્લેમ ન રહે. આ વખતે લાઇટ હરખી છે, જાય પણ તરત આવી જાય પાછી, ને બહુ પવન હોય ને બહુ વરસાદ હોય તો વધારે ઘડી જાય પણ આવી જાય. એટલે આમાં લપટી ને તો એક કરતાં બે થવાની છે. ઓલી બાજુથી એવું છે, આ બાજુથી એવું છે. ઓહો હો, તાન ચડી ગયું તાન. ઓલો લો મારા દીકરા હાલ ઝટઝટ ખીચડી મૂકી દઉં, કઢી બઘાર નાખું ને ખીચડી થઈ જાય એટલે તું ખાઈ લેજે. પછી નીંદરમાં આવે છે પછી ખાય નહીં. કેમ રડે મારું દીકરું? હું કેમ રડે હુઈ જાઉં? આમ તો જો એ બટુડિયું. હાલો હાલો ભાઈ બધાને બાય ને અમે છે ને ઝટઝટ કરી નાખીએ ને ઝટઝટ આને પછી ખવડાવીને પીવડાવી દઉં પકોડીને. આમ તો જો બધાને બાય તો કરી દે.
Ba. Đi rồi.
નીંદર આવી અટાણમાં.